આપણા દિમાગમાં રામાયણમાં રાવણની છબી એક રાક્ષસની છે, પરંતુ તેમ છતાં તેને વિશ્વનો મહાન વિદ્વાન કહેવામાં આવે છે, કારણ કે રાવણ પાસે જ્ઞાનનો ભંડાર હતો, પણ તેને પોતાના જ્ઞાન પર ગર્વ થયો. તેના અહંકારના કારણે તેનો અંત આવ્યો. પરંતુ રાવણે કળિયુગ માટે કહેલી એક એક વાત સત્ય સાબિત થઈ છે. રામાયણમાં લંકાપતિ રાવણ વિશે બધાએ સાંભળ્યું અને વાંચ્યું હશે. અસુર કુળમાં જન્મેલા લંકાના રાજા રાવણ પાસે ઘણી શક્તિઓ હતી. શક્તિશાળી હોવા ઉપરાંત તેઓ એક મહાન વિદ્વાન પણ હતા. તેની પાસે જ્ઞાનનો ભંડાર હતો અને તે એક મહાન વિદ્વાન પણ માનવામાં આવે છે. પરંતુ રાવણને પોતાની શક્તિ અને જ્ઞાનનો ઘમંડ થયો અને તેના કારણે તેણે એવી ભૂલો કરી જેના કારણે તેનું મૃત્યુ થયું. ભગવાન રામ તેમના ભાઈ લક્ષ્મણ અને પત્ની સીતા સાથે ચૌદ વર્ષ માટે વનવાસ પર ગયા. ત્યારબાદ રાવણે કપટથી માતા સીતાનું અપહરણ કર્યું. માતા સીતાને પરત લાવવા માટે ભગવાન શ્રી રામે વાંદરાઓની સેના સાથે લંકા પર હુમલો કર્યો. ભગવાન રામ અને રાવણ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. આ યુદ્ધમાં રાવણનું મૃત્યુ થયું અને ધર્મનો વિજય થયો. રાવણ પાસે જ્ઞાનનો સંપૂર્ણ સાગર હતો અને જ્યારે તે મૃત્યુની નજીક હતો ત્યારે ભગવાન શ્રી રામે લક્ષ્મણને રાવણ પાસેથી જ્ઞાન મેળવવા કહ્યું. મરતા પહેલા રાવણે આવી ત્રણ વાતો કહી હતી જે કળિયુગમાં સાચી સાબિત થઈ રહી છે. મરતા પહેલા રાવણે લક્ષ્મણને જ્ઞાન આપ્યું હતું અને કહ્યું હતું કે માણસે ક્યારેય કોઈ શુભ કાર્યમાં વિલંબ ન કરવો જોઈએ, કારણ કે જીવન વિશે કશું જ જાણતું નથી અને તેથી જ્યારે કોઈ શુભ કાર્ય કરવાનો સમય આવે ત્યારે તે કરવું જોઈએ. કળિયુગમાં લોકો શુભ કાર્યો આવતીકાલ માટે મુલતવી રાખે છે, જે ખોટું છે. આજકાલ થોડી તાકાત આવતા જ લોકો પોતાના દુશ્મનને નબળો સમજવા લાગે છે. મરતા પહેલા રાવણે કહ્યું હતું કે તમારા દુશ્મનને ક્યારેય નબળ ન સમજો. તમારી આ ભૂલ ઘણી મોંઘી સાબિત થઈ શકે છે. રાવણે મૃત્યુ પહેલા કહ્યું હતું કે માણસે પોતાના જીવનના કેટલાક રહસ્યો હંમેશા ગુપ્ત રાખવા જોઈએ. તમારે આ રહસ્ય તમારા કોઈ પ્રિયજનને, તમારા ભાઈને પણ ક્યારેય કહેવું જોઈએ નહીં. જેમ જેમ સમય બદલાય છે તેમ તેમ તમારા રહસ્યનો દુરુપયોગ થઈ શકે છે. અજાણી સ્ત્રી તરફ ન જુઓ. લંકાપતિ રાવણે કહ્યું હતું કે અજાણી સ્ત્રી પર ક્યારેય ખોટી નજર ન રાખવી જોઈએ. ઇતિહાસ સાક્ષી છે કે જે કોઈ અજાણી સ્ત્રી પર નજર રાખે છે તેનો નાશ થયો. રાવણે માતા સીતાનું પણ અપહરણ કર્યું હતું અને તેનું પરિણામ પણ સામે આવ્યું હતું. તાકાત પર અભિમાન ન કરો. તમે ગમે તેટલા શક્તિશાળી હોવ, તમારે તમારી શક્તિ પર અભિમાન ન કરવો જોઈએ.